ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા દસ. સૌને ગુડ મોર્નિંગ. આદુ આદુ ગુડ મોર્નિંગ. આજે આરાધ્યા જોડે ચા નાસ્તો કરવા બેઠો છું. સાડા દસ વાગ્યા છે. સુપ્રભાત સૌને આદુ. અને કાલે બહુ થાકી ગયા, બહુ રમ્યા, બહુ નાચ્યા. હમ આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન. તમે ગયા હતા સ્કૂલમાં આદુ? તમે સ્કૂલમાં ગયા હતા બેટા? કેમ રવિવાર એટલે એવું થોડું હોય, જવું તો જોઈએ. વીરુ તું જોજો. Viru good morning. Good morning પપ્પી. લાવો છાપુ આજનું. હેડો પહોંચી તમે? ના, હજી હવે છાપુ આવી ગયું છે, પહોંચી લઈ. સૌને છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ફરીથી હાર્દિક શુભકામનાઓ પપ્પા. છવ્વીસમી જાન્યુઆરીની હાર્દિક શુભકામનાઓ. શુભકામના. કઈ જગ્યાએ હોય રીંગણ? બોલો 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 બોલો, કેમ છે બધા મજામાં? મમ્મી કઈ જગ્યાએ હ? ચો બોલ. જબ્બર થાક લાગે નહીં બધા? કાળો કોઈ
ઓ કાળો કાળો એટલે પેલું ટાયર પડ્યું, ટાયર હવે લઈ લે.
આરી લઉં
અને એક આ ટાયર એના નેચર છે એમ કંપની. આગળ આગળ આ બાજુ આય, આ બાજુ આમ થઈ નાખ.
બીરા લઈ લે
હા, અને એક આ ટાયર પડ્યું ને મશીનનું, એના નેચર એક રેગરું હોય એ ટાયર નાખું કર એનું નેચર મોટું હોય તો એને લટોણી એ
જો દેખાય. હમ
બસ. હવે આ બાજુ આય. આ પેલા રેગડે કર ઓ થઈ આ એ થઈ રે જશે
એક જ સાધુ
એ રે કર.
ચાલી રે આટલું
અને પેલો રહ્યો ને પેલો અમારે દેખાય ને એટલે કાળા દેખાય આમાં.
લે, આટલો તો લે.
એ કાળો આગળ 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 એ નહીં, એ નહીં, બટન ના તોડતો.
આ રહ્યું ને એક બટા નહીં લેવા?
ના, એ આગળ રહ્યું, એ રહ્યું આગળ. હવે ત્રીજા નંબર આ એ
આ રહ્યું કોઈ એક જ છે.
અલાય બસ ગોતું જા.
મરચો લેવાનો?
ના લા, મચો પડે ના પહેલે.
મરચો આવ્યો ન લેવા તા.
અરે બાબુ મલાઈ માર કે. ઓહો, ગુલાબનું કટિંગ આવી ગયું છે પાછું, કટિંગ કરી દેવા પડશે. કાલનો બધાને એવો થાક લાગ્યો, થાકી ગયા બધા. પિંકી બેન જતા રહે કડી જયેશ કુમારની. આરતી બનાવે છે જમવાનું. અને આ જુઓ, યા હેલો, ફુલાવરનું શાક, યા
ઉયા ઉયા.
તાજા તાજા ફુલાવર, મોટા મોટા ફુલાવર. જય માતાજી મિત્રો, આજે રવિવાર તો રજા. જવાનું બાબુ કાકાની વાડી? હમ જવું છો? હમ
નવરાત પડવા દે, ચેવો ઉઠીને ચેવો જઈએ.
થાક લાગી ગયો ને? હમ Vadinu Shak.
તમને તો થાક લાગે,
અરે યાર, થાક નહીં લાગે. ગરબા ગાય.
તમને થાક લાગે.
જય માતાજી મિત્રો, બપોરનો એક વાગ્યો છે અને જમવામાં જ હું આરતી શું બનાવ્યું છે?
ચમચી દો.
ફુલાવાનું શાક સાથે રોટલી અને મૂળા. ભોણાભાઈને ભાવે મૂળા, ભાવે ને?
બે જણા છે બેઠા મૂળા કોઈ.
અને આર્યનને પણ ભાવે મૂળા.
हम खा रहे देखो.
અને આદ્યા પણ ખા રહી છે.
આ તો ખાલી ચાટ.
ખા રહી છે કેવા કે ખા રહે આદ્યા ખા રહી है मूले, मूली बोलते हैं उसको माउंट आबू में. माउंट आबू में क्या बोलते हैं बच्चे?
मूली मूली मूली.
મૂલી. હે વીરુ, હાય. હા, ચો હંતાઈ જાય પાછા.
લે લે.
આરવ નહીં આવતું. જય માતાજી મિત્રો, છ વાગ્યા છે છોડને થોડો આરામ કરી લીધો બપોરે ઊંઘ્યા બાદ. રવિવાર હતો એટલે જોઈએ ગાર્ડનમાં કેવું છે પાછળ બધું. અલે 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 આ આલી. કાલે કેટલો બધો કચરો પડ્યો હતો અહીંયા, બધું સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ. હા બેટા, કેવો રહ્યો તમારો બર્થડે? મજા આવી બર્થડે નું સેલિબ્રેશન? અરે અંદર થાકી જતો કોક, થાક લાગ્યો તો અને ઓય દુખ, હજી થાક લાગ્યો?
અત્યારે
દુખાતું હતું નહીં પાછળ? પાછળ ખણાવતી હતી બરાબર, ખણાવતી હતી. શું થતું હતું? મજા આવી ને? તને ગમી?
પેલા કોટ કોટ
તને તને ગમી ગાડી જઈ ચલાવી હતી મારી એને?
હજુ પડી.
હા ને ગાડી. હા ને, બોલ મમ્મી.
મોર ચો આવ્યો?
કોનો નહીં ફૂટતો ને અરે
ઓના આવે ને તો મોર આપણે મોની. હજુ મને આવતા વર્ષે મમ્મી લાગે, હવે આવતા વર્ષે આવશે.
કોનો જો એવું
કારણ કે અરે ગોટલીમાંથી આપણે ઓબો મોટો કર્યો, ખબર? આ કલમ આ બધા મોર માપવાના પાડતા જો હજુ કે તો મોર જ છે.
હમ એ બધું કાઢી દેવાનું.
આ તો હાલ આમ તો કાઢી દીધા જેવું નહીં.
આ બે
શું ગઈ લેબુ ને
લેબુ બે મોટું છે. આ ભરત કે મારે જ છે.
મારા મમ્મા બતાવી દે. મામા જોઈ.
તમારા રાતે શું જોવો
હમ
કોને ફૂટ્યો?
મોરા તો આવી ગયું.
હે, બધા આવ્યો ને મોટ
અરે હમ હું નેચેથી હોર દીધા જેવી નહીં, હું અત્યારમાં દેખાય
ના પપ્પા ના ઉડવાય.
તો જો કે આનો કોટા નહીં, કોટા વગર ને આ કોટા ઓન નહીં કોટા શું?
કોટા ગયો. આ રે કોટા, આ રે કોટા સમજો.
હમ
કોટા તો ભાઈ તાંબુ લેબુરી નાખે કોટાને.
હા, અંદર બીજ નહીં મને હે ને?
બીજી આપણા જેવા જ લેબુ.
એવું તો બીજ વગર લાવ્યો તો શું
હું ચીકુ સો
શું હશે? ફૂલ આવવા માંડે. શું હશે હવે જો.
પણ ચીકુ તો તારે આવી જવો જોઈએ. તારે ઘઉં નીકળી ગયા. હવે પહાનો ચીકુ.
હમ ફૂલ હવા આવે એટલે
મમ્મા કોઈ ચોંફરી નહીં પાવાની, નહીં પાવી.
હુકાઈ જવા જો નહીં પાણો.
બધા બધા ગળી જવા જુઓ.
તમે પાપા કરો પાછું પોગર.
આ દિવાળી ફૂટશે એટલે.
જો આ આધુ સફાઈ કરો છો. શેપટ બહુ
બરાબર.
શું હેડ્યો?
આઈ.
કાકા મજા આવી ને કા?
બહુ મોજ પડી ગઈ.
થાકી ગયા ને કાકા?
હમ
આ ઓઇલ છે કે ચોય ટપકવાનું?
એ પેલા નળીમાં, એ નળીમાં ચપકાવી દે.
હા, સફાઈ કરે છે આધુ જો.
બાજુ અલગ તાની બાજુ ભાઈ સાફ સારું કરે છે.
હા, ઠંડી આવી ગઈ પાછી બે દાડાથી.
જય માતાજી. શું બનાવો ડિમ્પલ જમવાનું?
ખીચડી શાક.
ખીચડી શાક.
કાલ તો બધું ખાધું.
હમ ખીચડી શાક મિત્રો, હળવો ખોરાક રાત્રે. હજુ ફુગ્ગા સાચવી રાખ્યા જો બાળકે. બહાર ફેંકી દે.
આ મિલ જાય કેરેટ મિલ દે.
હા,
હમણાં
ઓય બેસે ઘેર જતું રહે.
હા,
ખેતરનું મમ્મી ડુંગળી.
આપણા ખેતરની નહીં, ગમે તેના ખેતરની તો હશે જ ને. ખેતર વગર તો કઈ થવાની
એક દાડો આપણા ખેતરમાં થશે યાર.
ત્યાં.
સપના જુઓ.
ગમે તે ખેતરની તો હશે જ ને.
હા, આપણે બે પાણીઓ વાય થઈ જાય નહીં બાબુ? ના થઈ જાય?
આવી ના.
હમ
આઈએ આ ધરુ તો પેલો નહીં.
છે બહાર ફેંકે, બહાર ફૂટશે તો કોઈક બીવા છે
આ ધરુ.
અમે તો ફોટો કોણ બીવાય?
તાર. હા હા હા, યાર
મારો ફોટો.
બહાર લઈ જાઓ.
લે લે બોલે.
એ બાજા એ બાજા એના મેલિયા એના મેલિયા.
નહીં જાતા
ઉપર મેં લે આવું ના લે.
ચાલો જમી લઈએ તાર. બટાકાનું શાક, રોટલી ને દૂધ. હમ. જો રોવરા રોવરા નહીં આરો હેડ બેટા ખાવા.
નવ વાગે.
નવ વાગી છે, રાતના નવ વાગ્યા છે અને ઠંડીનો માહોલ છે જોરદાર. કાલ કરતો આજ વધારે. તો ટોપી પહેરી નહીં
કે શરદી થઈ જાય.
અને એટલો થાક લાગ્યો ને નહીં તાર
ઊંઘે તો એ થાક ઉતરે.
ઊંઘ્યો તો હજી થાક નહીં ઉતરે.
એ ખાલી એક જ વેળાનો પ્રોગ્રામ હતો.
તો એમાં આપણે પેલું રવિવારનું પેલું ગાડી ચલાવી બગા ગાડી બેસી રહ્યા ને.
એ પાછો આગલા દાડ પેલા એ જ બે રહ્યો.
હા, અમદાવાદ જ્યાં નહીં મોય કંટાળી ગયા. એ રાતે પછી સાડા બાર વાગ્યા સુધી તો બધું એડિટિંગને જ ચાલ્યું ખાલી.
બરોબર.
એવી ઠંડીનો ચમકારો મિત્રો કહેજો.
આપડો વધારે મહેસાણામાં વધારે.
મહેસાણામાં વધારે ઠંડી બે દિવસથી.
મહેસાણામાં વધારે.
હવે હવે જે આવશે ને બીજો રાઉન્ડ, હવે પછી એના પછી ઠંડી નહીં પડે.
આ બીજો રાઉન્ડ જ છે.
આ બીજો રાઉન્ડ એટલે એમાં ઠંડી ધીમે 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 જતી રહેશે. પછી ઉનાળો ઓબન મોર આવી જશે એટલે કેરીઓ ચાલુ.
ઉનાળો સારો.
મોર તો આવી ગયો જો કે આપણે નહીં.
ચલો.
શું ચાલો,
ચેન્જ કોક ચાલે નહીં.
આને જે તો પાછું છવ્વીસમી જાન્યુઆરી હતી, છવ્વીસ જાન્યુઆરી હતી, પ્રજાસત્તાક દિન.
હું હા,
ધ્વજ ફરકાઈ દીધો મિત્રો.
તમારા હતા પ્રોગ્રામ સ્કૂલમાં?
શાળામાં હતા
તમારે ખાલી એટલી એટલી સ્કૂલમાં ને બધા ના.
ચાર ડાન્સ ગરબો બધું હતું.
હમ
કલાક ચાલ્યું.
સંખ્યા ઓછી હોય એટલે.
હમ મજા આવી. પણ પહેલી વાર રવિવાર, આ ત્રીજા ચોથા વર્ષે રવિવાર આવ્યો છવ્વીસમીનો. સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી, good night, જય માતા.
Good night Aarti, good night.